તો હાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. ને આજે આપણે આવી ગયા છીએ એવું બુટ ભવાની, જે મિત્રો ભલગામડાથી આશરે પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે. અને ત્યાં મિત્રો ખૂબ સરસ જગ્યા છે અને બુટ ભવાની માનું મંદિર છે અને ત્યાંનો ખૂબ સરસ ઇતિહાસ પણ છે મિત્રો. તો વિડીયોમાં તમને ખૂબ મજા આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી લેજો, જેથી કરીને અમારો વીડિયો આવે એટલે સૌથી પહેલાં તમારી આગળ આવે. ચાલો તો આગળ તમને દર્શન કરાવી બુટ ભવાની માના અને ત્યાંનો શું ઇતિહાસ છે તે પણ વિડીયોમાં તમને મિત્રો જણાવીશું. તો મિત્રો જે આ સામેનો જે રસ્તો છે તે મિત્રો ભલગામડા બાજુથી આવ્યો છે, જેમ કે થોડેક આગળ જતાં હાઈવે આવે છે મિત્રો, ત્યાંથી પાટિયું પડે છે. ત્યાંથી બે કિલોમીટરના અંતરે બુટ ભવાની માનું મંદિર આવેલું છે મિત્રો. અને અહીંયા આવતા તમે જોઈ શકો છો આવી રીતનું બોર્ડ મારેલું છે. ત્યાંથી આ બાજુ આપણે વળી જવાનું, ત્યાંથી આગળ એમ કે થોડેક દૂર જ એમ કે બુટ ભવાની માનું મંદિર છે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો આગળ તમને બુટ ભવાની માના દર્શન કરાવી મિત્રો. મિત્રો કંઈક આવી રીતની જગ્યા છે, આપણે મંદિર આગળ પહોંચી ગઈ એટલે તમે જોઈ શકો છો મિત્રો. તો સામે દેખાય તે બુટ ભવાની માનું મંદિર છે ને ખૂબ સરસ જગ્યા છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. ચાલો તો આગળ તમને દર્શન કરાવી મિત્રો. અંદરની જગ્યા કંઈક આવી રીતની છે, જો સામે છે બુટ ભવાની માનું મંદિર. ચાલો તો આગળ આપણે એમના દર્શન કરીએ મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતની કંઈક જગ્યા છે, ખૂબ સરસ જગ્યા છે મિત્રો. અને અહીંયા જો આપણે શ્રીફળ ગમે તે લાવ્યા હોય તો તે આપણે મિત્રો અહીંયા યજ્ઞકુંડ છે, તેમાં આપણે હવન પણ મિત્રો કરી શકીએ મિત્રો. અને જો આવી રીતની કંઈક જગ્યા છે મિત્રો. ચાલો તો આગળ આપણે બુટ ભવાની માના દર્શન કરી મિત્રો. તો મિત્રો તમે અહીંયા બુટ ભવાની માના દર્શન કરી શકો છો. અહીંયા આપણે પણ મિત્રો દર્શન કરી લઈએ મિત્રો. તો મિત્રો આપણે કે બુટ ભવાની માના દર્શન કરી લીધા, તો આગળનું બધું તમને બતાવું મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો, જેમ કે આપણે આ મંદિરનું નિર્માણ થયું ત્યારે એમ કે અહીંયા આપણે દાતાશ્રીઓના જો તમે સ્ક્રીનશોટ પાડીને નામ પણ વાંચી શકો છો મિત્રો.
અને મિત્રો અહીંયા જો બુટ ભવાનીમાં એ જેમ કે દીકરા આપ્યો હોય તેના ફોટા પણ અહીંયા છે મિત્રો. અને મિત્રો આ જગ્યા ઉપર એમ કે માનતા રાખવાથી એમ કે દરેકની મનોકામના પૂર્ણ થાય છે મિત્રો. અને જેમ કે અહીંયા આપણે કોઈની પગની ખોટ હોય, કોઈને આંખની ખોટ હોય, ગમે તે આપણે અહીંયા એમ કે બુટ ભવાની માના મંદિરે લાકડાનું બનાવી મૂકી એટલે તેમ કે આપણે શ્રદ્ધાપૂર્વક આપણું કામ પણ મિત્રો થઈ જાય છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જેમ કે આગળ માતાજીના સ્વરૂપમાં છે અને પાછળની બાજુમાં માજીના સ્વરૂપમાં માતાજી છે. જેમ કે ઇતિહાસ કંઈક એવો દર્શાવવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો ઇતિહાસમાં કંઈક એવું છે જેમ કે પહેલાં મેરીયા ભુવા જે હળવદ હટાણું કરવા જતા હોય છે મિત્રો, અને ત્યાંથી આવતા હોય છે જે આ જેઠવા ધાર તરીકે ઓળખાય છે મિત્રો, અને એમને માજીના સ્વરૂપમાં માતાજી આવે છે મિત્રો, અને તેમ કહે છે કે મને તારા ગાડામાં બેસાડે એમ. તો મિત્રો મેરીયા ભુવા એવું કહે છે કેમ કે તમે આવા કદરૂપા છો અને ગમે તે એમ કે મારે ગાડાની અંદર માતાજીના નિવદ ભર્યા છે મિત્રો, માત્ર તમને હું ગાડામાં નહીં બેસાડું મિત્રો. અને ત્યાંથી મિત્રો થોડા આગળ હાલે છે ત્યારબાદ માતાજી એમ કે સોળ વર્ષના સુંદરીના સ્વરૂપમાં આવે છે મિત્રો. અને પછી મેરીયા ભુવાને એમ કહે છે કે મને તારા ગાડામાં બેસાડે. મેરીયા ભુવા મિત્રો અતિ લાલચમાં આવીને તેમને ગાડામાં બેસાડે છે. ત્યારે મિત્રો માતાજી પરચો પૂરે છે મિત્રો. ને આ જગ્યા ઉપર મેરીયા ભુવાની સમાધિ પણ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો આગળ તમને તેમના દર્શન પણ કરાવીશ. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એમ કે લીમડાની ડાળી એમ કે એક મીઠી પણ છે, અહીંયા તમે જોઈ શકો છો લખેલું પણ છે. જેમ કે અત્યારે મિત્રો લીમડા ઓછા છે, કે બે ચાર લીમડા અહીંયા છે, એ લીમડાની અંદર એક લીમડાની ડાળી મીઠી પણ છે મિત્રો, તેવું પણ અહીંયા લોકવાયકા છે મિત્રો. તો ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો આગળ તમને દર્શન કરાવી મેરીયા ભુવાની જે સમાધિ છે તેના મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતની કંઈક આ રીતનું મંદિરનું લોકેશન અહીંયાથી આવે છે. અને મિત્રો મંદિરની બાજુમાં જ જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, તમે ગમે ત્યારે મિત્રો તમે તમારી માનતા પૂર્ણ કરવા માટે આવો તો અહીંયા તમને દરેક વ્યવસ્થા મળી રહેશે મિત્રો. જેમ કે આપણે માતાજીના તાવા કરવા હોય, ગમે તે તમારે જે તે માનતા પૂરી કરવી હોય તો દરેક વસ્તુની અહીંયા વ્યવસ્થા છે. જો ચૂલા તેમજ કડાયું તેમજ દરેક વસ્તુ અહીંયા મળી રહેશે મિત્રો. અને મિત્રો આપણે એમ કે અહીંયાથી થોડાક બહાર આવી એટલે મેરીયા ભુવાની અહીંયા સમાધિ છે. તો ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો આગળ તમને એમના પણ મિત્રો દર્શન કરાવું જે સામેની બાજુમાં જ છે મિત્રો.
તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, જેમ કે મેરિયા ભુવા જ્યારે હળવદથી હટાણું કરીને આવતા હોય ત્યારે આ જગ્યા ઉપર મિત્રો પરચો આપે છે બુટ ભવાનીમાં મેરિયા ભુવાને મિત્રો. તો અહીંયા તમે એમની સમાધિના મિત્રો તમે દર્શન કરી શકો છો. અને મિત્રો આ ખૂબ સરસ જગ્યા છે, તો એક વખત તમે મિત્રો આ જગ્યા ઉપર દર્શન કરવા માટે જરૂર આવો. અને મિત્રો અમારી ચેનલમાં એમ કે દરેક જગ્યાઓના વીડિયો આવતા જ હોય છે મિત્રો. તો એમ કે અમારી ચેનલમાં તમે પહેલી વાર હોય તો વિડીયોને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને અમારો વીડિયો આવે એટલે સૌથી પહેલાં તમારી આગળ આવે મિત્રો. ચાલો તો મળીશું ફરી એક નવા વિડીયોની સાથે મિત્રો.